આયોજકો એનું મોં ફૂલોથી ઢાંકી દે છે. જેણે ફૂલોમાં સુગંધ જગવેલી એ ચંદ્ર ખરી ગયેલા તારા વિશે સરહદ પરથી પૂછે છે, તમે ખરેલાને હવે કેમ સંભાળતા નથી? શહીદ થયેલા સૈનિકને એકાદ દિવસ લોકો યાદ કરે છે અને એટલે જ કહે છે, યુદ્ધમાં મરતો માણસ અંતે ઓળખાય છે, દિવસે એના ઘરમાં અંધારું થાય છે. ઓગણત્રીસ પાંચ બે હજાર અઢારના રોજ આ ખરતા તારા વિશે કાવ્ય નવનીત સમર્પણમાં પ્રકાશિત થયેલું. આ કાવ્ય એ સમયે જેટલું પ્રસ્તુત હતું એટલું કદાચ હંમેશા પ્રસ્તુત રહેવાનું છે. દેશ અને દુનિયાનું પરિપ્રેક્ષ્ય યુદ્ધ તરફનું વધી રહ્યું છે એટલા માટે આપણે આવું કહેવું પડે. જે કવિ આ રીતે સાંપ્રતનો સામનો કરે મોઢામોઢ સામી છાતીએ, એ કવિની છાતીના પિંજરામાં કવિ હૃદય ધબકતું રહે અને એની કવિતા પણ ધબકતી રહે. રાજેશ પંડ્યા લખે છે, જરૂર છે આ કવિની કવિતાને સર્વા કાને સાંભળવાની. ખરતા તારા વિશેનું આ કાવ્ય રઘુવીર ચૌધરી રાતોરાત નથી લખી નાખતા, એના મૂળિયા ઊંડે સુધી ફેલાયેલા છે. આ કવિની પ્રતિબદ્ધતા અચાનક જાગેલી પ્રતિબદ્ધતા નથી. દાવાનળ કાવ્ય જો તમે વાંચશો તો તમને દેખાશે કે મૂળ ઓગણીસો ને ઓગણસિત્તેર પાસે જ્યારે તમે અટકશો એ કોમી તોફાનોનો ઇતિહાસ બોજ, ઇતિહાસ બોધ તમારા આ આખા કાવ્યના અર્થને બદલી નાખશે. જુઓ, તમારા અભ્યાસક્રમમાં દાવાનળ પણ છે. ઓગણીસો ને ઓગણસિત્તેર ગુજરાતના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાયેલું પાનું છે. એટલી હદે કોમી તોફાનો વકરેલા. દાવાનળ. ધર્મસ્થાન છોડી મારી પાસે આવેલો ઈશ્વર, હે ભાઈ, તારા મરતા મારી અવેજીમાં નિરાધાર બની ભટકી રહ્યો છે આ નગરમાં. યજ્ઞવેદીથી પદચ્યુત અગ્નિ જ્યારે રૂંધાઈ રહ્યો હતો, ફાટેલા આભમાં ગોથા ખાતી ધૂણીમાં શરમનો મારો તરફડતો હતો, ત્યારે હે ભાઈ, તું કબરો ખોદી ખોદીને શોધતો હતો ઈશ્વરને. હજી પથ્થરોમાંથી તારો વિશ્વાસ ઉઠી ગયો નથી, તેથી તો પેલા મશ્કરાઓ એમની સમગ્ર ક્રૂરતાથી તારા માથે એમના ઈરાદાઓનો ભાર વેંઢારી શકે છે.
શબ બનવાની તને ફરજ પાડી શકે છે. મેં જોયું છે તારા રક્તની પ્રથમ ધારથી છૂટો પડતા જ ઈશ્વર કાળો પડીને સડક પરના ભંગારમાં છંટાતો ગયો અને થોડીક ક્ષણ પૂર્વેના તારા મિત્રોના રક્તથી વળી પાછો ધોવાતો ગયો. આંસુમાંય એને આશરો ન મળ્યો. સૂકી આંખોમાં ફાટી મોતની બખોલ, હોઠ પરની રાખ ઉડાડતા નિસાસાઓએ તો એને દૂર ફેંકી ફૂંકી મારવા જેવો કરી મૂક્યો. માતાની લાજ અવગણી અવતરેલા શિશુની આંખ માટે તો એ હજી અજાણ્યો હતો. દૂધ ભર્યા સ્તન પરનો ઘા જોઈ એ ત્યાંથી નાઠો અને આવી ચડ્યો ઘરમાં પુરાઈને અધમુઆ બનેલા મારી પાસે. મેં જ મારી શાખમાં સાચવીને એને મોકલેલો તારી પાસે, એકલો બની અળગો થવા નહીં. હવે તો જ્યાં સુધી એ બેવડા નામ ધારી ધારીને મને વિભાજિત કરતો રહેશે ત્યાં સુધી હું એના વિના જ જીવીશ. બેવડા નામ, એક બાજુ અલ્લાહ, બીજી બાજુ ભગવાન, અને એના નામે જ બધી લડાઈઓ, લાશોના ઢગલા, રસ્તા પરનું રક્ત. હવે તો જ્યાં સુધી એ બેવડા નામ ધારી ધારીને મને વિભાજિત કરતો રહેશે, મને એટલે કે માણસ, ત્યાં સુધી હું એના વિના જ જીવીશ. નહીં જોઈએ મને ઈશ્વર. જીવીશ? અરે શું જીવીશ હું? આ જીવવું જ સતત ગુનો કરવા જેવું લાગે છે ત્યારે. આટ આટલી આત્મહત્યાઓના તોરણથી એને આવકારીને શું? મેં તો માન્યું હતું કે જીવન ધર્મથી મોટું છે, પરંતુ આ ધર્મો તો જીવનને નહીં પોતાના નામે લડે છે અને કરે છે મારી શ્રદ્ધાની ફજેતી. તે જ ક્ષણે જોત જોતામાં મારામાં સુરક્ષિત ઈશ્વરને કરી મૂકે છે નિર્વાસિત. હવે તો હે ભાઈ, તું એની સાથે પાછો આવવાનો હોય તો જ હું આવકારીશ ધર્મનું શાસન તજી આવેલા એ ઈશ્વરને. મને ધર્મના નામ સાથેનો ઈશ્વર નહીં જોઈએ. કવિ નકાર કરે છે ઈશ્વરનો. આ સરળ શબ્દો કાવ્યમાં એવા તો અર્થઘન બને છે જે તત્કાલીન વાસ્તવને સર્વકાલીન કળા પદાર્થમાં પલટે છે, એમ ગઈકાલને આજની અડોઅડ લાવીને મૂકે છે. એટલે જ ભલે આ પચાસ વર્ષ પહેલાં લખાયું હોય, પણ આ કાવ્ય ફરી વાંચીએ તો લાગે આજની પરિસ્થિતિમાં કોઈ ફરક પડ્યો નથી. આ કાવ્ય અપ્રસ્તુત ઠરે તો સારું, પણ એ અપ્રસ્તુત ઠરે એવું સ્વસ્થ વાતાવરણ આપણે ઊભું કરી શક્યા નથી. આ દાવાનળનું અનુસંધાન બીજો આંચકો નામની કવિતા સાથે જોડાય એની વાત કરતા પહેલા દાવાનળ વિશે એક થોડીક વાત વધારે કરીએ.
આમ તો ઉર્મિલ અને રંગદર્શી કવિ રઘુવીર ચૌધરી પણ દાવાનળની અંદર સમકાલીન સંદર્ભ ઘેરા રંગે તમારી સામે અછાંદસ રચના રૂપે આવે છે. જ્યારે આસપાસ બનતી અમાનવીય ઘટનાઓ સર્જક ચિત્તને ક્ષુબ્ધ કરી નાખે ત્યારે આ પ્રકારની રચનાઓ આવે. કોમવાદ એ માણસ જાતને પીડતી કાયમી ઘટના છે, પણ એ જ્યારે કાવ્યનો વિષય બને ત્યારે બોલકા ન બની જવાય, એનું સર્જકે બહુ ધ્યાન રાખવું પડે. કવિ નાટ્યાત્મક ભાષાથી, વક્રતાથી આખા કાવ્યને પાર પાડે છે. કાવ્યના આરંભની પંક્તિમાં જ મૃત્યુ પામેલા કોઈ અજાણા વ્યક્તિ માટે ભાઈ સંબોધન વાપરવામાં એક સમભાવ છે. આ ભાઈ સાથેના સંવાદમાં ઈશ્વર નથીનો એક સંકેત છે. ઈશ્વરને ધાર્મિક સ્થળોએ શોધતી માનવજાત ઘર બાળે છે. કઈ રીતે કહે છે કવિ? યજ્ઞવેદીથી પદચ્યુત થયેલ અગ્નિ. એને તો યજ્ઞવેદીમાં રહેવાનું હતું, એ ઘર બાળવા ક્યાં ગયો? અને હજી પથ્થરોમાંથી તારો વિશ્વાસ ઉઠી ગયો નથી. એના દ્વારા કવિ ધાર્મિક સ્થળોએ શોધતી માનવજાતને સૂચવે છે. અહીં ભાષાની વક્રતા ધારદાર બને છે. માનવજાતને લડાવી મારતા અધિપતિઓને ક્રૂર મશ્કરા કહેવામાં કટાક્ષનો ચમકારો કહે છે. સમીર ભટ્ટ લખે છે, કવિનો રોષ ભર્યો સ્વર કહે છે, હવે તો જ્યાં સુધી એ બેવડા નામ ધરી ધરીને મને વિભાજિત કરતો રહેશે ત્યાં સુધી હું એના વિના જ જીવીશ. આ પરાકાષ્ઠાએ તાર સ્વરે ઈશ્વરનો નકાર છે, જાકારો છે ઈશ્વરને. જો ભાઈચારાનું વિશ્વ સર્જે એવો ઈશ્વર હોય તો એ માન્ય, નહીતર એ ઈશ્વર પણ માન્ય નહીં. જુદા જુદા નામ ધારણ કરેલો ઈશ્વર નથી જોતો. જો એ મને વિભાજિત ન કરે તો જ હવે તો એનો આવકાર, નહીતર નહીં.